અહંકાર એ મોક્ષના માર્ગમાં સૌથી મોટો વિઘ્ન છે. pramukh swami મહારાજે પણ કહ્યું છે કે શક્ય હોય ત્યાં સુધી સહન કરી લેવું. પૂજ્ય જનમંગલ સ્વામીની રમૂજી શૈલીમાં અદ્ભુત કથા.
ક્યારે અહંકાર કોઈને કરવો નહીં, કોઈ નહીં. ભગવાન અભિમાન કોઈનું નહીં રહેવા દે. ભગવાનનું નામ જ ગર્વ ગંજન છે. કોઈનો અહંકાર રહ્યો છે? રાવણને સમજાવવા કોણ? એની પત્ની પહેલા પહેલા સમજાય મંદોદરી. માન્યો ઈ કે કોકની પત્નીને બળજબરી લાયા છો, તમે સુખી નહીં થાવ, સતી છે, પતિવ્રતા છે, ન માન્યું. એના ભાઈ વિભીષણે સમજાવ્યો, એને લાત મારીને કાઢી મૂક્યો. એના નાના હતા માલ્યવાન, એની સમજાવ્યા, એનું અપમાન કરીને કાઢી મૂક્યા. હનુમાનજી સમજાવવા ગયા, એને તિરસ્કાર કર્યો. છેલ્લે અંગદ સમજાવવા ગયો, એનું કોઈનું માન્યું નહીં. નથી ઘણા કહેતા આ ઘરમાં કોઈનું સાંભળવાનું નહીં, હું કહું એમ જ થશે. રાવણનો પ્રવેશ જોશે, હું કામ એમ થશે ભાઈ? બધા મળીને જ કરવું પડે, બધાને હળી મળીને. એટલે આ ભગવાન આમાં કહે છે કોઈની નેગેટિવ વાત, અભાવ ગુણા સાધુ આવે છે ને આ ભાઈ આપણે શું છે બિચારા છે, ભગવાન ભજે છે. આ હોસ્પિટલ છે, હોસ્પિટલમાં દર્દી હોય કે હારા માણસ હુવા જાય કે ફિનાઇલના પોતા મારે ચાદરો બદલે અઠવાડિયું નવરા હોસ્પિટલમાં હુઈ આવી આપણે જાય કોઈ? દવાખાનું છે, દર્દી જ હોય. આ ગેરેજ છે, ગાડીનો શોરૂમ નથી અહીંયા. ગેરેજમાં કેવી ગાડીઓ હોય? બગડેલી. આપણે બધે મારીને તમારી બધી ગાડીઓ બગડેલી છે ભાઈ. આપણે મિકેનિકલ નો થઈ જવું, બેઠા છે ભગવાને સંત. આનું આમ છે ને આનું આમ ભાઈ છે જ એ બધું. આપણે હું એક ભાઈ શું કે આ ગુલાબના ફૂલ બહુ સારા, પણ આ કાંટામાં ઉગે, કાંટા હોય છે ગુલાબને. દરિયામાં કેટલું બધું પાણી પણ ખારું હોય છે કે ચંદ્રમાં સારું પણ એમાંય ડાઘ થોડોક હોય છે. આ કોયલ કેટલું મીઠું બોલે પણ કલર તો કાળો છે. ભાઈ તારી દ્રષ્ટિ બદલીને આ બધું નેગેટિવ હું કેમ જોજો કરે છે? દરેકનું સારું જોવું. ગાંધીજીના ત્રણે પૂતળા આવે, ખરાબ જોવું નહીં, સાંભળવું નહીં ને બોલવું. ઘણા શોકેસમાં હોય તો પૂતળાનું કાંઈ પ્રેરણા ન મળતા હોય, એમને બી કરતા જ હોય પછી એવું ને એવું તો. માટે આપણે બધાને ભગવાન કહે છે moksha જોઈએ છે તો પહેલાં પહેલો અહંકાર મૂકી દો. અહંકારી માણસ moksha નહીં મેળવી શકે ક્યારેય, ક્યાંય પણ. એક પટેલ આવ્યા, ગારાવાળા પગે આવ્યા. હવે આવડી મોટી મોજ પાથરી હોય રજા, એ વારી ઘણી ધોઈ, ચોમાસું હતું. સ્વામી કીધું, ગુણેશ સ્વામી પગ ધોઈને આવો ને પટેલ ડોલ ભરી પાણીની. હું ગામનો આગેવાન, બધાની વચ્ચે મને પગ ધોવાનું કીધું તો સમજ નથી પડતી ધોવા પડે એમ. તે ભાઈ જતા જ રહ્યા, આવ્યા જ નથી. 6 મહિને ભેગા થયા સ્વામીને, કેમ પટેલ આવતા નથી? કે પગ ધોઈને આવશો હવે. લો હજી ધોવાના જ નથી એને. હવે ઘરે એને બૈરી કીધું હોય તો પગ ધોઈને આવો. ઘણા બૈરા માથા ભરે હોય, તમારી મા મોજું ધોશે, ભાન જ પડતી આ ગારાવાળા પગે આવ્યા.
ઘર મૂકીને કોઈ ભાગી જાય? હું બહાર વાયરો ખાઈ ક્યાં જાય? અહંકાર શેનો રાખવાનો છે? અધિકારી આગળ અહંકાર રહેશે આપણે? મોટા માણસો આગળ ગરીબને દબાવવા કોઈ દાડો કરાય નહીં ક્યાંય. કાથી બળે પણ વળ ન મૂકે. મૂરખ મકોડો અને મગર બચકું ભરે પછી છોડે નહીં. મકોડો જોજો, ખેંચો તૂટી જાય કેડથી, બચકું નહીં મૂકે. અને એને ભગવાન એની ઉપમા જ મૂર્ખને આપી દીધી, મૂર્ખ એવો છે. બધા આપણે અહીં બેઠા છીએ, કોઈ દાડો અહંકાર રાખવો નહીં, કોઈ નહીં. ઘરમાં કોઈને દુખાવા નહીં, કોઈની આંખમાં આંસુ લાવવા નહીં. એક સાધુ હતા ગુણેશ્વરની વખતમાં, અને એનો દેહ પડે નહીં, અને એનું નામ વિરક્તાનંદ સ્વામી. અને એની ગુણેશ્વરે કીધું કે મારો દેહ કેમ નથી પડતો, મારી ઉંમર છે, મને ભગવાન તેડવા નથી કેમ આવતા, મને કેટલા રોગ છે. કે તમે છે ને બધા સાધુને દુખ્યા છે, તમારો અહંકારી સ્વભાવ હતો, જેના તેના અપમાન કર્યા છે, બધાને મોઢામાં ઘાસ લઈ અને પગે લાગો, અને બધા માફ કરશે ને ત્યારે તમે ધામમાં જશો. એક વાલા પટેલ સાધુ છેલ્લા એનું આવે છે, એની કૃપાનંદ સ્વામીનો દ્રોહ કર્યો છે અને ગાંડા થઈ ગયા. કોઈ દાડો કોઈનું આ છે ને તમને દુકાને ઉધારે લો ને એટલે એમ નહીં માનવાનું મફત મળ્યું છે, વેપારી નોંધી લીધું છે, એ તમારે ચૂકવવા જ પડશે. અત્યારે ખબર નહીં પડે કોઈનો ચોરી કરી, હવે જેની ચોરી કરી હોય તમે જેનો પૈસો લઈ ગયા એનો આત્મા કેટલો કકળતો હોય, એના ઘરમાં કેવું વાતાવરણ હોય બિચારાને. કોઈનો હરામનો પૈસો હું કામ આપણે ઘરમાં રાખવો છે? નોટ વધારે આવી ગઈ હોય ને ભૂલમાં એના ઘરે જઈને દઈ આવવા જોઈએ, તમારે ચેન ના પડવી જોઈએ આપણને. આપણા એક આદિવાસી ભાઈ છે, દિનેશભાઈ નામ છે, એનું ગામ છે તિસ્કરી તિલાટ, ધરમપુર વાંસદાથી 6 કિલોમીટર છે. એ આદિવાસી ટોટલ એમાં 225 ઘર છે ને, હું 3 રાત રહી આવ્યો છું ગયા વર્ષે એ ગામમાં, 3 રાત ત્યાં જ રહ્યો હું એ ગામડામાં જ. બધાને ઘરે પધરામણી કરીશ મેં ગયા વર્ષે, 1.5 વર્ષ થયું છે. અને એની વાત કરી, એ મંદિરના બાજુ એ દિનેશભાઈ 2.5 લાખ રૂપિયાની જગ્યા દાનમાં આપી છે આપણને. તદ્દન સાપરામાં રહે, આદિવાસી માણસ છે, કાંઈ આવક નથી, અને મંદિર કર્યું આપણે ત્યાં. એ મંદિર સવારમાં આખું ભરાઈ જાય રોજ. આરતીની વાર હોય ને 20 મિનિટ વહેલા આવીને 20 મિનિટ આખું મંડળ બાયો ભાઈઓ ધોઈને બોલાવે રોજ, જે 12 મહિના વહેલા આવી જાય લોકો 5:45ના. અને હાજે પણ અડધો કલાક વહેલા આવે, રોજ કચરા પોતા કરે, થાળ લાવે, બધા ભક્તિ કરતા થઈ ગયા, વ્યસન છોડી દીધા. અને એ ભાઈ દિનેશભાઈની સામે એક ભાઈ રહે છે ને, એના મકાનની સામો સામ, એ માણસ બહુ સત્સંગી નથી, અને એના છોકરાનો જન્મદિવસ આવ્યો તો એની રોશની કરી, ફટાકડા લાવ્યા, હગાવાલાને જમાડ્યા, 250 માણસને બોલાવ્યા મંડળના થોડા એને, અને છોકરા હાટું કેક લાવ્યા, ડીજે લાવ્યા.
અને ધામધૂમથી આદિવાસી ગરીબ માણસ છોકરાના જન્મદિવસ એવો ઉજવો. એટલે આ દિનેશભાઈ એના દીકરાને શું કીધું, એના દીકરાના નામ અભય. એ અભય છોકરો હજી છઠ્ઠામાં ભણતો, અત્યારે આપણી સ્કૂલમાં ભણે છે ત્યાં તિથલ. એ છઠ્ઠામાં ભણતો છોકરાને એના પપ્પાએ કીધું કે 2 મહિના પછી તારો જન્મદિવસ આવે છે, આપણે 2 ડીશે લાવવા છે, મોટી કેક બનાવી છે, ધામધૂમ આખું મંડળ ગામ જમાડવું, તને આનથી ડબલ ધામધૂમથી જન્મદિવસ ઉજવવો છે તારો. એક જ દીકરો એને. એ છોકરાએ હું કીધું, હું ગામમાં 3 દાડે રહ્યો ને એના મુખથી મેં વાત સાંભળી છે, આખું ગામ સાક્ષી છે. એ કે પપ્પા જો હું તમને વાલો હોવ તો આવું કાંઈ કરવા નથી, મને તિથલ મંદિરેથી 25 કિલોમીટર મને દર્શને લઈ જાઓ, અભિષેક કરાવો, સંતોના આશીર્વાદ અપાવો. આવી ગયું બધું આપણે. આદિવાસીનો છોકરો છે જો, અને મારે નામ ન બોલાય, અહીંથી નજીકમાં બહુ મોટું શહેરમાં એક ભાઈ નાચવાવાળી બહેનો મુંબઈથી બોલાવી, 80 લાખ રૂપિયા વાપર્યા છોકરાની પાર્ટીમાં. આ તો બોલાય ને અમુક પૈસાવાળાની છોકરીઓ ડિસ્કો શીખવા જાય પૈસા આપીને ક્લાસ ભરવા. આ ડિસ્કાની સંસ્કૃતિ છે, નાચગાન કરવાના છે, કોઈ પૂજા શીખવાડે છે મંદિરમાં, આરતી, થાળ, કથા, સત્સંગ, ધર્મમાં કોઈ ટ્રેનિંગ આપવા આવે છે? બધા પૈસાવાળા છે એવું નથી કહેતા, પણ પૈસો છે એનો દુરુપયોગ ન કરો, કોઈને દબાવો નહીં, કાલે તમે ગરીબ થઈ જશો. પાર્ટી કાયમ પાર્ટી નથી રહેતી અને ગરીબ કાયમ ગરીબ નથી રહેતા. આ સીકે પીઠાવાળા છે ડુમસ, 3 ચોપડી ભણ્યા છે, 32 દેશમાં બિઝનેસ છે એનો. અને હું એના ઘરે બાપા જોડે રાત રોકાણો છું. પ્રમુખ સ્વામીનું પ્રવચન એની લંડનમાં લાઈવ સાંભળ્યું, સત્સંગી નહીં. બાપાની સુવર્ણ તોલા 1985માં થઈ અને સ્વામી પહેલું બોલ્યા કે મારા ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણનો આભાર માનું છું કે જેની મને માણસનો અવતાર આપ્યો, મારા ગુરુ શાસ્ત્રીમાં જોગી બાપાએ મને સ્વીકાર્યો, મને સેવાઓ આપી છે અને મારથી શેકેલો પાપડે ભાંગે નહીં. તમે બધા સંસ્થામાં કામ કરો છો, અમે તો ખાલી ગાદી શોભાવી છે. એવા નમ્રતાથી ભાવથી બોલ્યા છે. આ બધું જેની સુવર્ણ તોલા છે ત્યારે આવું પ્રવચન કર્યું. એ પ્રવચન સીકે પીઠાવાળાએ એક હરિભગતના ઘરે બેઠા બેઠા ટીવીમાં જોયું, ત્યારથી સત્સંગી બની ગયા કે આ પુરુષને અહંકાર નથી. અને કેવા સત્સંગી બની ગયા કે 1.5 કરોડ રૂપિયાની જગ્યા આપી અને 1.5 કરોડ રૂપિયા ખર્ચીને મંદિર બાંધી દીધું ડુમસમાં, અને આખો સંત આશ્રમ બાંધ્યો એના ઘરે. પ્રમુખ સ્વામી જ્યારે જ્યારે સુરત જાય ત્યારે એના ઘરે જતા અને ત્યાં બાપાની પૂજામાં સુરતના તો નજીકના બધા હરિભક્તો આવે, 8000 માણસો પૂજામાં બેઠું હતું. અને મને થયું કે હું એક કીર્તન ગાઉં, અને આપણે ઝાઝા માણસો હોય ને એટલે આપણા માન હોય ને એટલે જાહેરમાં ગાવાનો વધારે શોખ હોય આપણને. એટલે મેં કીધું એક કીર્તન ગાવ, હું કાંઈ ગાયક નથી પણ મેં વળી ગાયું. કીર્તન પૂરું થયું ને આપણે સંસ્થાના એક સંગીતકાર સંત, સંગીતના માસ્ટર, મને રૂમમાં લઈ ગયા. મને કે અહીંયા આવો તો, અને બાથરૂમમાં લઈ ગયા. મને કે હાથામ કરો, અને મને પાણી આપ્યું કે જિંદગીમાં ગાવું નહીં. મને કે એટલે હાલું મેં કીધું સારું નહીં ગાવ, આપણે તો બોલાય નહીં ને. પછી ત્યાંથી બે દાડા પછી બાપા સુરત ગયા અને જમતા હતા, હવે નાસ્તો કરતા હતા, એ સ્વામી બેઠા હતા. અને મેં કીધું સ્વામી ભગવાન છે ને રાજી થાય, ભાવથી ન રાજી થાય? બાપા કે થાય ને, ભગવાન છે ને ભૂખ્યા ભાવના? એ કે હા, સખી ભૂદર ભૂખ્યો છે ભાવનું. મેં ભાવથી કીર્તન ગાવ તો ભગવાન રાજી થાય કે ન થાય? બાપા કે થાય ને. તો મેં કીધું આ સ્વામી મને ના પાડી છે ગાવાની. તો સ્વામી કે ના પાડી હોય તો ન ગાવું આપણે. તો મેં મારો ભાવ હોય તો? તો સ્વામી કે મારે સામે બેસીને મનમાં ગાઈ લે, હું સાંભળી લઈશ. એવી મજા ન આવે કાંઈ. તો સ્વામી મેં કીધું મોઢેથી ગાવાની મજા આવે, મનમાં ન. તો બાપા કે નાવા જાવ ત્યારે બાથરૂમમાં મોઢે મોઢે જ ગાઈ લેવું આપણે, પણ ના પાડી ન ગાવું. હવે આપણે થઈ જાય. બાપા કેવી ટ્રેનિંગ આપે છે. એટલે આપણે માન મોટપ આપણે બહુ બધું થોડું થોડું. અમે સુવર્ણ તોલા બાપા જોડે લંડન હતા ને, પછી આવ્યા ને અને અટલાદરા ગયા. જન્માષ્ટમીનો સમયો, અમરસિંહ ચૌધરી મુખ્યમંત્રી આવેલા અને બહુ માણસો આવેલું સમયમાં. એ વખતે જન્માષ્ટમીનો સમય અટલાદરા બાપાએ કરેલો. અને પોઢવા ગયા ને મને કે તમે પ્રવચન કેમ ન કર્યું? તમારે કેવું જોઈએ અમે લંડનથી આવ્યા છીએ સુવર્ણ તોલા અને પ્રવચન. મેં કીધું મને કોઈ કીધું નહોતું, નકર મારે સામે જ કેમ ન કેવું મારે પ્રવચન કરવું છે, મને કોઈ કહે તો ખરું ને. તે સ્વામી સંતોને કે કાલથી આમની કથા ગોઠવજો. મેં કીધું કાલથી તો અમને આમ થાય બોલાવા આવે, સમય એમ ન બોલવા, ધૂની ન બોલવા દે અમને, કે ધૂની ન આવડે તમને. સ્વામી કે આપણે છે ને સમયા જેવું જ રાખવું, 10 જણા બેઠા આપણે માનવું લાખ માણસ સાંભળે. મેં કીધું રોટલો ખાય તો લાડવાનો ટેસ્ટ આવે, રોટલાનો જ આવે, એવું ન હોય કઈ. 10 બેઠા ને ક્યાંથી માનવાના, એવું માનવાથી શું થાય? સ્વામી કે યોગી બાપા કહેતા થાંભલાને વાતો કરવી એમાંય ભગવાન સાંભળે થાંભલા. પણ સ્વામીને છે ને કોઈ દી એવું કાંઈ નહીં કે ઝાઝા માણસોના પ્રભા પાડી દેવાના, આંજી દેવાને. ઇન્દિરા ગાંધીનું જ્યારે અવસાન થયું ત્યારે પ્રમુખ સ્વામીનું લાઈવ ઓલો ટીવીમાં સંદેશો આપવાનો, ઘણા બધા ધર્મગુરુને શુભેચ્છાઓ. હવે બાપા આરામમાં હતા અને ટીવીવાળા બધા માહિતી ખાતાવાળા આવી ગયેલા ગાંધીનગરથી, કેમેરા ગોઠવી દીધા સભામાં. બાપા આરામમાંથી ઉઠ્યા અને સ્વામીને વાત કરી, સ્વામી ઇન્દિરા ગાંધીનું અવસાન થયું છે એટલે તમારે ઘણા બધા ધર્મગુરુ મોટા મોટા છે એના શુભેચ્છાઓ ટીવીમાં આપે છે, તો આખા ભારતમાં રિલે થશે આ, તો તમે સંદેશ. બાપા તો ઉઠ્યા તરત જ મોઢું ધોયા, કોગળા બે કરીને એક છેડો આમ નાખ્યો કાતરિયાનો, આમ હાલો ભાઈ જલ્દી લઈ લો, પછી મારે કામ છે કે કાંઈ આપણે તો કોઈક ફોટો પાડો ને ઉભે વાળ ઓળી લઈ મોઢું ધોઈ નાખીએ, આમ હરખું આમ આમ આપણું દેખાવાના નથી. સ્વામીને કાંઈ દેખાવ જેવું જ કાંઈ નહીં, કશું જ દેખાવ ડોળ નહીં. માન તો હોજુ જડે નહીં પ્રમુખ સ્વામીને. કેટલું માણસો માને એ આપણે માનતા નથી, શું ખબર પડે? 10 માણા બોલો તમારે માનવા આવે ને. એક ભાઈનું નામ ભગવાન નામ, એટલે ગામડા શું કે એ ભગવાનને અહીંયા આવ્યા. આપણે હોય ને વલ્લભને વલ્લભો કે રમેશને રમલો કે આમ એવું બોલતા હોય. અમે એકવાર ના ત્યાં હતા ને એક શહેરમાં રહેતો હતો ને, એની વહુ ઉપરથી બૂમ પાડે, એમ એના પતિ જોડે ઊભો થઉં, એ દિનેશ. તો પેલા ભાઈ સામું ન જોયું, તે થોડી વાર કે દિનના બેરો મૂવો છો, આ કાનો કાન સાંભળ્યો એમ લ્યો.
ચરોતરમાં તમે તો બોલે છૂટતી પાછા આવું. એટલે એ નામ પાડે, હું નામ કીધું મેં? ભગવાન. બધા ભગવાન ભગવાન. હવે બે છોકરાના બાપ છો ને, અને પછી તો ના પૈણો ને પછી એને હોવ પાણી ભરવા જાય કુવે. પેલા કુવે જતા, તે શેરીના બૈરા બધા પાણી ભરવા ગયા હોય ને ગામના, એ એની હોવને શું કહે કે તમારા પતિ તો ભગવાન કહેવાય, એટલે તમે લક્ષ્મીજી જ કહેવાવ ને, એમ કે આમ મસ્કરીમાં તમારા પતિ ભગવાન, કારણ કે બધાને ભગવાન ભગવાન કહે છે, એટલે ભગવાનની પત્ની તો લક્ષ્મીજી જ હોય, એટલે તમે લક્ષ્મીજી કહેવાઓ. એની હવે હા રાત્રે એને પતિને કીધું કે તમને આખું ગામ ભગવાન ભગવાન કહેશે, તમે ભગવાન તો નથી ને? કે બધા કહેશે એટલે હોવ તો હોવ કહેશે એમ. એ મારું હોવ તો હોવ થઈ જાય હો. સારું કીર્તન ગાયું એનું માન આવે. તમે ઇંગ્લિશ મીડિયમમાં ભણો તો કયો વિષય, અંગ્રેજી આવે ગુજરાતી આવે? અંગ્રેજી આવે. મુંબઈ ભણો તો કયું મીડિયમ આવે? મરાઠી આવે. અને ગુજરાતમાં ભણીએ તો ગુજરાત મીડિયમ, અંગ્રેજી ભણીએ અંગ્રેજી મીડિયમ. અહીંયા કયું મીડિયમ છે આપણે બધાને આધ્યાત્મિક માર્ગમાં? દાસ મીડિયમ. કીર્તન ગાઓ દાસ થઈને ગાઓ, દાન આપો દાસ થઈને આપો, કથા કરો દાસના દાસ થઈને કરો. અહંકાર નહીં. આ મીડિયમ આ જ છે. જો અહંકાર આવ્યો જતું રહ્યું પુણ્ય તમારું. માન બહુ ખરાબ છે, કોઈને માન રખાય નહીં. માન જરાય ક્યારેય ન આવવું જોઈએ આપણને. બહુ માણસને અત્યારે દુનિયામાં આ જ હાલે છે, ખેંચા ખેંચ બધી અંદર ઈર્ષ્યા, માન ને ડખા ને. ભગવાન લખ્યું છે ભાગવતમાં છઠ્ઠા સ્કંદ. મેં હમણાં ભાગવતની પારાયણ કરી એક સોજિત્રામાં, વાંચ્યું ભાગવત, હજી હમણાં જ કરીએ છીએ, મહિના દોઢ મહિનો છો. છઠ્ઠા સ્કંદમાં દક્ષ પ્રજાપતિની કથા આવે છે. સ્વર્ગની અંદર બ્રહ્માની સભામાં દેવો બધા બેઠા છે, મહાદેવજી બેઠા છે, અને પાર્વતીજીના પિતા દક્ષ પ્રજાપતિ આવ્યા, એટલે શંકર ભગવાનના સસરા, એ મોટા કહેવાય દેવોમાં. એ આવ્યા ને એટલે બધા દેવો ઊભા થયા. આ ભાગવતમાં લખ્યું છે. પણ શંકર ભગવાન ઊભા ન થયા. એની આંખો બંધ હતી, એને ખબર જ નહોતી, એ ધ્યાનમાં હતા. એટલે ઊભા ન થયા એનું કારણ એ હતું કે એને ખબર ન રહી, આંખો બંધ હતી. બધા ઊભા થયા ને એ દક્ષ પ્રજાપતિને કંઈ વાંધો ન આવ્યો, પણ એક ન ઊભા થયા ને એને પૂછ્યું કે મારો જમાઈ કેમ ઊભો ન થયો, હું આવ્યો તોય મને કેમ માન ન આપ્યું? એમાંથી એટલું વાંકું પડ્યું એને, એટલું મારે અમુક શબ્દો વપરાય નહીં કથામાં. એક માન ઘવાણું ને યજ્ઞનો પાછી ભાગ કાઢી નાખ્યો શિવજીનો, અને એમનેમ યજ્ઞ કર્યો. બધા દેવોને આમંત્રણ આપ્યું, મહાદેવને ન આપ્યું. મહાદેવ પાર્વતીજી હાથે હિમાલય કૈલાસમાં જતા રહ્યા. દેવો બધા કૈલાસ આગળથી વિમાનો લઈને નીકળે, જાણી જોઈને ત્યાંથી એ રસ્તો લીધો. અને હું કે તમારે નથી આવવું, ત્યાં ઊભું રાખે પાછા. ખબર છે બેને સંબંધ બગડ્યા છે. અમુક જોજો ભાઈઓ ભાઈઓ સંબંધ બગડે ને કુટુંબમાં તો કે એટલે તમને આમંત્રણ નથી, ભાઈ બધાને ખબર છે, હું કામ હળગાવે કામ વગેરે બિચારા.
અને પાર્વતીજીને સટપટી થવા મળી કે આપણે જવું છે. મહાદેવજી કે આપણે આમંત્રણ નથી. એ કે મારા પિતાના ઘરે આમંત્રણની જરૂર જ શું છે આપણે? કે એને ગમતું નથી, ભાગ કાઢી નાખ્યો. અને બહુ કીધું ને મહાદેવજી ધ્યાનમાં બેસી ગયા. પાર્વતીજી ઉપડી ગયા અને એને ગયા ને તો એને પિતાએ ન બોલાવીને એની માતાએ ન બોલાવી પાર્વતીજીને, અને કોઈ સામું જોયું નહીં. અને એને એટલું અપમાન લાગ્યું અને ધ્યાનમાં બેઠા ને યોગ અગ્નિ પ્રગટ કર્યો શરીરમાંથી અને અગ્નિના કુંડમાં બેસી ગયા પાર્વતીજી, હળગતા કુંડમાં, અને ભસ્મ થઈ ગયા. આ કથા ભાગવતમાં લખી છે. નારદજી ગયા મહાદેવજી આગળ, હું ધ્યાનમાં બેઠા હાથે રોટલા ઘડવાનો વારો આવ્યો છે. નારદ વગેરે કથા જ નથી કોઈ શાસ્ત્રમાં. હું છું કે પાર્વતીજી બળી મૂક્યા છે અને મહાદેવને એવો ક્રોધ આવ્યો અને ત્રીજું લોચન ખોલ્યું અને જટા આમ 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 કરીને પેલા રાક્ષસ ઉત્પન્ન કર્યા. વીરભદ્ર મોટો રાક્ષસ, હું આદેશે દક્ષ પ્રજાપતિને મારી નાખો, જાઓ યજ્ઞ તોડી નાખો, બધું ખેદાન મેદાન કરી નાખો બધું. અને આખું આસુરી ટોળું ઉત્પન્ન કર્યું ને ગયા ને પહેલું ને પહેલું દક્ષ પ્રજાપતિને માથું કાપીને અગ્નિ કુંડમાં નાખી દીધું. અને ભૃગુ ઋષિને દાઢીને દાંત તોડી નાખી એવું લખ્યું ભાગવતમાં. એ હસ્યા હતા અપમાન થયું તારે. અને બધા બધા દેવોને માર્યા અને આખો યજ્ઞ હતો ને આખો રણ મેદાનમાં ફેરવાઈ ગયો, આખો લડાઈ હોય એવું. પછી બ્રહ્માજી ગયા, યજ્ઞ અધૂરો રખાય નહીં. અને ભગવાન શિવનું નામ બીજું ભોળાનાથ છે, ભોળા તરત રાજી થઈ જાય. એટલે કીધું કે હવે યજમાન જ મરી ગયો છે કે હજે ધડ પડ્યું છે, બજારમાં જાઓ અને પહેલું જે સામે મળે એનું માથું કાપીને એને ઉપર ચોંટાડી દેજો, ચોંટી જશે કે. એટલે બકરું સામું મળ્યું. આમ તો યજ્ઞ બકરા લાવ્યા છે કે જે હોય આપણે જાણતા નથી. અને બકરાનું માથું કાપીને દક્ષ પ્રજાપતિ માથા પર પ્લાસ્ટિક સર્જરી, દુખાવોને તરત જીવતા થઈ ગયા. એટલે મહાદેવના ડેરામાં જાય ત્યારે ઘણા ગાલ વગડે આ કરે છે ને, શું કામ બકરા જેવું ચાળા પાડે છે ને હાહરા ખુશ થાય, ઓલા મહાદેવજી ખુશ થાય ને હાહરા ચાળા પાડે ને. આવું લખ્યું છે આ બધું કથા છે. આખી રામાયણ શેમાંથી થઈ? ઊભા નો થયા. એટલામાં એક માન કેટલું કામ કરે છે જુઓ, સખત માણસનું જીવનું આવો સત્સંગ મળ્યો, કલ્યાણનું દ્વાર આપણને આવા સત્પુરુષ મળ્યા, જીવ કલ્યાણના માર્ગમાં પાછો કેમ પડી જાય છે? તમે પાંચમાં લાડવા ખાવ ને શરીર કેમ ઓગળતું જાય છે? શરીર બોડી બનવી જોઈએ ને. એમ આવો સત્સંગની અંદર આવ્યા પછી પણ જીવ પાછો કેમ કલ્યાણના માર્ગમાંથી પડી જાય છે? આ માનને લઈને પડે છે, ઈર્ષાને લઈને, ગુસ્સાને લઈને, કોઈનો અપરાધને લઈને. ક્યારેય દુખવાના નહીં, કોઈ નહીં. દંડવટ કરી લેવા, માફી માગી લેવી, માફી માગવામાં શું વાંધો છે? તેમ કોકને કહો મને માફ કરી દો, એમાં શરીરમાં કંઈ ઓછું થાય એવું લાગે છે? પૈસા ઓછા થાય? હું માફી માગું? એક ભાઈની હોવ રિહાણી, એ બેનને ડખો ચો હશે, એટલે એ પિયરમાં જતી રહી. અને 2-4 મહિના થયા ને એટલે ભાઈને વરાપ આવી કે ભેગા થઈ જાય ને. પહેલાં નહીં એવું લાગ્યું કે એકલા ગમતું નહોતું, પણ વચ્ચે કોક પડે ને ખીચડી કેમ ભાઈ દાજે છે, કોઈ હલાવતું નથી, એટલે એમ આને છે ને કોક વચ્ચે પડ્યું વળી કે ભાઈ ભેગા થઈ જવાના હવે અજાણ્યામાં આમ તેમ. એટલે એના સસરે કીધું કે તેડી જાય તો વાંધો નહીં. પેલી હોવે તૈયાર થઈ કે મારે હું જઈશ વાંધો નહીં. એટલે પેલો ફોર વ્હીલ ગાડી લઈને લેવા ગયો એનો પતિ. બેગ મૂકી ગાડીમાં, પેલી બેહવા બારણું ખોલ્યું અને હું બોલ્યો આવવું પડ્યું ને કે. પેલી ઉતરી ગઈ પાછી કે તું હજી સુધરો નથી, હજી અહીંથી આવું બોલે છે, ઘરે જઈને આનું મને સંભળાવવાનું, હું કોર્ટમાં આવજે જા, જે થાય નથી આવું. એને બોલવા આવવું પડ્યું તો તારે ન આવવું પડ્યું લેવા. પણ માણસ એવું છે ને બોલીને બગાડે. હું કામ આવું બોલવું જોઈએ? એક ભાઈને ગુસ્સો આવ્યો, માનમાંથી ક્રોધ આવે છે લખ્યું છે, અને છૂટો ધોકો એની હોવને માર્યો. પેલા ફાઈબરના ધોકા નહોતા, લુગડા પાતળા થઈ ગયા ને પેલા હાગના ધોકા હતા લાકડાના. છૂટો માર્યો, પગના નળામાં આવ્યો ગોઠણ હેઠે અને હાડકું ક્રેક થઈ ગયું. ક્રોધમાં મારે ને તો જોર ઘણું હોય, અને પ્લાસ્ટર મારી દીધું 1.5 મહિનાનું. હવે એ ઘરમાં બે જ જણા નોખા થઈ ગયેલા પૈણા પછી. હવે એની હોવથી રોટલા થાય નહીં, લુગડા ધોવાય નહીં, પગ મંડાય નહીં, પ્લાસ્ટર માર્યું. 1.5 મહિના સુધી ઉચકીને સંડાસમાં લઈ જવી પડે, એના લુગડા ધોવાના, એને ખીચડી રાંધીને ખવડાવવાની, અને એના પિયરમાંથી બધા ખબર કાઢવા આવે વાગ્યું હોય એટલે કે અમારી બેન, અને એમ તો પૂછે ને અમારી બેનને કેમ કરતા વાગ્યું, એમ તો પૂછે કે ન પૂછે? એમ કહેવાય મેં છૂટો ધોકો માર્યો, લઈને જતા રહે. શું કે દાદરે જ પડી ગયા, પેલીને હાજરીમાં ગપ્પા મારે. હવે એની કરતા ભાઈ થોડીક ધીરજ રાખી હોત. માણસ એટલા આકડા ઉતાવળા થઈ જાય ને આમ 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 ઘરમાં આમ થોડાક, જો રસોઈ ન બની હોય, તમે ઘરે ગયા રસોઈ ન બની હોય તો બોલાય કઈ? શાંતિ રખાય બસ. કઈ કારણ હશે ને, રોજ આવું કરે છે. કોક વાર બન્યું તો ભાઈ એને પેટમાં દુખવા મળ્યું, કઈ માંદા પડ્યા, કઈ ગેસ બાટલો ખલાસ થઈ ગયો, ચૂલો બગડ્યો, કુકર ફાટ્યું, હું છું આજુબાજુવાળા જો ડખો છો, પછી હાથી આ કર્યું. આ તો જાણ્યા જોયા વગર. એક ભાઈ એના છોકરાને કાલે વાત કરીને તમને 2-3 તોલ મારતી હતી. એને હો કે કેમ મારો છે? કે કાલે આનું 10માનું રિઝલ્ટ છે. આજે કેમ મારો છે? કે કાલે મારે બહારગામ જવાનું છે. એટલે પણ રિઝલ્ટ સારું આવે તો હું મને મારે કઈ રિઝલ્ટ સુધરવાનું છે? કાંઈ બોલાય નહીં, આપણે સહન કરવાનું. શું કરવાનું? બસ. એક હારે એ ફોન કર્યો ને જમાઈને શું કરો છો? કે સહન કરીએ છીએ, બીજું શું કરીએ.
સહન જ કરવાનું. અને હા હોય ફોન કર્યો કે તમે એટલો બધો દારૂ ઠીસો છો, લગ્ન પહેલા બોલવું જોઈએ ને કે દારૂ પીવો છો એટલો બધો. એ કે તમે કોઈ દી બોલ્યા છો કે તમારી છોકરી એટલું બધું લોહી પીવે છે? હવે એના ઘરમાં હું શાંતિ રે કયો, વાતાવરણ જેવું હોય બિચારાને. એટલે આપણે બધાને છે ને બહુ શાંતિ રાખવાની. કંઈક બની ગયું, ઢોળ્યું, તૂટું ફૂટું, ક્રોધ કરવાની. આપણે કાઠિયાવાડમાં બે ભાઈઓ હોય ને, શેઢા મોસમ વેસવા હાટું હામ હામી બાહું ચડાવે એમ, અને એના ભાઈને કે તું મને ઓળખેસ? એને ભાઈ ના ઓળખતો હોય, ન ઓળખે. માણસને ગુસ્સો આવે ને ત્યારે ભાન રહેતું નથી હું બોલે. આપણે ખબર ગુસ્સો આવ્યો ને એટલે શું કરે, પતિ પત્ની ડખો છો હોય ને તો અમુક બૈરા તો હામી મારે એવા ન હોય, અમુક બિચારા સંસ્કારી હોય અમુક, અને નખે તો હામી લગાવે. હવે તો હવે એ એના પતિ ધમકાવી હોય અને ગુસ્સો ભરાણો હોય, જો છોકરો વચ્ચે આવી ગયો ને તો એને બે મારે. હરખો ભણતો હોય એકદમ શું થઈ ગયું તમને? આપણે કાઠિયાવાડમાં ભેંસ જોવે છે ને તો ભેંસને બે દંડા મારે હો, જોજો. કારણ કે કુકરમાં હવા ભરાણી સીટી ન વાગે ને તો વાલ ફાટે, હવા નીકળે ગમે તે રીતે બહાર. હલો, ક્રોધ બહુ ખરાબ છે. ક્રોધ એવી વસ્તુ છે ને માણસને વિરૂપ કરી નાખે ને બોલવાનું ભાન ન રહે, કશું જ ન રહે. તો ભગવાન સ્વામિનારાયણ આપને કહે છે કોઈ પ્રકારનું માન રાખવું બરાબર ને? સમજાણું? માન રખાય કે ન રખાય? જેને માન રાખવું હોય ઊંચી આંગળી કરો કે માન રાખવું છે. એક ભાઈ પ્રમુખ સ્વામી વાત કરી સભામાં બાપાએ કે બધા સહન કરવું. તો એક ભાઈ શું કે બાપાને ક્યાં સુધી સહન કરવાનું? સ્વામી કે બહુ નહીં, આપણે જીવી ક્યાં સુધી કરવાનું, પછી નથી કરવાનું.